ભાભર ખાતેથી સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં બાઇક રેલી નીકળી. બનાસકાંઠાના સાંસદ બનવા બદલ ગેનીબેન ઠાકોર દ્વારા વાવ વિધાનસભાની જનતાનો આભાર વ્યક્ત કરવા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજે ભાભર લોકનિકેતન વિદ્યાલયથી વાવ લોકનિકેતન જાહેર સભા કરી વાવ વિધાનસભાના ત્રણેય તાલુકાની જનતાને સંબોધી આભાર વ્યક્ત કરવા આભાર દર્શન કાર્યક્રમ યોજાશે. આ આભાર દર્શન કાર્યક્રમમાં જવા માટે ભાભર ખાતેથી વિશાળ સંખ્યામાં બાઇક રેલીમાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો અને સરપંચો જોડાયા હતા. બાઇક રેલી કાર્યક્રમ દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં મામેરાની માતર ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો તેમજ પ્રજાનો ઋણ ઉતારવા આભાર દર્શન કાર્યક્રમ તેમજ કાયદો વ્યવસ્થા, ગામથી ગામને જોડતા રસ્તાઓ, શિક્ષણની સમસ્યા તેમજ લોકોની સમસ્યાઓ વિશે ચર્ચા કરીને લોકોને ન્યાય અપાવવાની કામગીરી કરીશું.
રેલી વિશે શું કહીશો?
આજે વાવ, ભાભર, સુઈગામ આ ત્રણેય તાલુકાના લોકસભાની ચૂંટણી પત્યા પછી જે આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આપણે એક પ્રણાલિકા છે કે લોકસભાની ચૂંટણી વખતે દરેક જગ્યાએ વાત કરવામાં આવી હતી કે ભાઈ, હું જીતીશ તો મામેરાની માતર ખવડાવવા આવીશ. બીજી વાત કરી હતી કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે હું લોકસભામાં અવાજ ઉઠાવીશ. એટલે આજે ગૌશાળાના સંચાલકો સ્વાગત કરવાના છે. હું ત્રણેય તાલુકાની પ્રજાનો, મતદારોનો આભાર માનવાની છું અને આવનાર સમયની અંદર જે પ્રજાનું ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેની જે કામ કરવા માટેની મારી કાયમી પદ્ધતિ રહી છે, એમાં વધારે જે કંઈ મહેનત મજૂરી કરવી પડે કરી અને જેણે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસામાં ખરા ઉતરવા માટેનો પ્રયત્ન કરશું. મોટી બાઇક રેલી વિશાળ રાખેલી છે. શક્તિસિંહ ગોહિલજી આવે છે, વિપક્ષના નેતા અમિત ચાવડા આવે છે અને સાથે અમે ત્યાં પણ વાત પણ એ રીતે કરવાના છીએ કે કાયદોની વ્યવસ્થાની વાત હોય, ગામથી ગામને જોડતા રસ્તાઓની વાત હોય, શિક્ષણની વાત હોય, તો આ બધી જે સમસ્યાઓ છે એ અમે વિપક્ષ તરીકે સરકાર સુધી પહોંચાડીને લોકોને ન્યાય અપાવવાનું કામ કરશું.